કાર્યવાહીની સાથે જનજાગૃતિના કાર્યક્રમો પણ કરાઈ રહ્યા છે ફોર ગુર્જર અને તેમની ટીમ દ્વારા વાહનોમાં આવતી વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી વાઇટ જંક્શન ખાતે પોલીસ દ્વારા વાહન ચેકિંગ દરમિયાન આ કાર્યવાહી કરવામાં આવી હતી પોતાના વાહન ઉપર પ્રોજેક્ટ લાઇટ લગાવીને ફરતા વીસ જેટલા વાહન ચાલકો પાસેથી પ્રતિ વાહન પેટે પાંચસો રૂપિયાનો દંડ લેવાની કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવી હતી વ્હાઈટ લાઇટ ને કારણે વાહન ચાલકને પણ કઈ દેખાય નહીં અને તેમની આંખો જાય જાય તેમાં થોડા સમય સુધી આંખોમાં કારણે એક્સિડન્ટ થવાની સંભાવના અને ખતરો હોય છે જેથી પહેલી વાર સુરત શહેરમાં આવા લાઇટ લગાડીને ફરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી છે સુરત પોલીસ કમિશનરના આદેશ ને લઈને ડીસીપી વિજયસિંહ ગુર્જરની ટીમ દ્વારા વ્હાઇટ લાઇટ લગાવી વાહનો લઈ નીકળનારો સામે કાર્યવાહી કરી તેઓને સમજણ પણ આપી હતી બીરો રિપોર્ટ